આજે પ્રશ્નોત્તરી કાળમાં રેડ અંગેના મારા એક પ્રશ્નનો પ્રશ્ન હતો એના જવાબમાં આજે રાજ્ય સરકારે મને માહિતી આપી છે કે કે ઘેર વિકાસ યોજના માટે સુન 1533 કરોડ રૂપિયાની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી મળી છે અને એ પૈકી જે સો થી બરડા એના વિસ્તાર માટે ત્રણસો પચાસ કરોડની ની યોજનાને મંજૂરી આપી છે અને એ પૈકી એકસો પોઈન્ટ કરોડના કામો શરૂ કરવામાં આવ્યા છે

જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના લગભગ પાંચ નો સમાવેશ થાય છે આ પરિસ્થિતિ છે સુધી એને કારણે ચોમાસુ પાક ઘણી વખતે નિષ્ફળ જાય છે અને એ ઉપરાંત જ્યારે પૂર આવે ત્યારે અમુક નદીઓ ખૂબ સાંકડી થઈ ગઈ છે એને કારણે કાંઠા ફલાંગીને જે પૂર આવે એને કારણે ખેતરોને પણ ભારે નુકસાન થયું છે આ સંદર્ભે અમે બે હજાર ત્રેવીસ વિસ્તારના ગામોની મુલાકાત લીધી હતી એના પછી માનની મુખ્યમંત્રીશ્રીએ પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને અમે બધા જ ધારાસભ્યો એ વખતે હું વિપક્ષમાં હતો ત્યારે સાથે મળીને માન્ય મુખ્યમંત્રીશ્રી અને માનની જળ સંપત્તિ મંત્રીશ્રી બનીને રજૂઆતો કરી હતી એના સંદર્ભે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એ વખતે ખાતરી આપી હતી કે અંદર ઘણા બધા કામો થયેલા છે પરંતુ કાયમી ધોરણે થઈ જાય એ માટે એક તાંત્રિક અભ્યાસ કરાવી એનું આયોજન કરવું પડે તેમ છે અને એ સંદર્ભે એક આંતરરાષ્ટ્રીય કક્ષાની એક ટેકનિકલ એજન્સી સેક્વન એન્જિનિયરિંગ કંપનીને અભ્યાસ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને એને પ્રાથમિક અહેવાલ રજૂ કર્યો છે અને એ રાજ્ય સરકારે સ્વીકાર્યો છે આ યોજના પ્રમાણે જે ખાસ કરીને ઓજત નદી છે જે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામ સુધી આવે છે એ ટીકર ગામ સુધી યોજનાની વહન શક્તિ છે એ દોઢ લાખ ક્યુસેક પાણીની છે પરંતુ એ ત્યાંથી આગળ વધીને કેશોદ તાલુકાના ઘેડ ગામડાસા ઘેડ ભામડાસા ગામે આવે છે ત્યારે એની વહન શક્તિ ઘટીને માત્ર પચીસ હજાર ક્યુસેક થઈ છે એટલે દોઢ લાખ ક્યુસેક પાણી છે એ આટલું પાણી જે પચીસ હજાર ક્યુસેક સમાવી શકે એટલી સાંકડી નદીમાંથી પસાર થાય તો સ્વાભાવિક એ કાંઠા તોડી અને આજુબાજુના ખેતરોને બરબાદ કરતી હોય છે એટલે ઘેડ બામણાસાથી બાલા ગામ અને બાલા ગામથી સાઢા સુધીનો જે આ ઓજત નદી છે એને પોળી કરવાની યોજના પણ આ ગીર વિકાસ યોજનાની અંદર સમાવેશ કર્યો છે એ ઉપરાંત બીજી ભાદર સહિતની નદીઓમાં જ્યાં અડચણો છે એ અડચણો હટાવવાનું કેનાલો બનાવવાનું નદીઓ ઊંડી પોળી કરવાનું તળાવો ઊંડા પૂરા કરવાનું આયોજન છે જેથી પાણીનો થોડો સંગ્રહ પણ થઈ શકે અને જ્યાં નદીઓના મુખ છે ત્યાં રબર ડેમ બનાવવાની યોજના છે જેથી એ રબર ડેમ જ્યારે ભારે પુર આવે ત્યારે નીચે બેસી જાય અને જ્યારે એ એમ લાગે કે હવે પૂરો ઉછરી રહ્યા છે ત્યારે રબર ડેમ ઊંચો આવી જાય ઓટોમેટિક એ એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમથી એટલે એ વખતે પાણીનો સંગ્રહ પણ થઈ શકે એવી યોજના આ મેટ વિકાસ યોજનાની અંદર કરવામાં આવી છે એટલે મને લાગે છે કે ઓરડાના ત્રણ વર્ષોની અંદર જ્યારે ઘેડનું આ વિકાસ યોજનાનું તમામ કામ પૂર્ણ થશે ત્યારે ઘેડની અંદર પાણીનો સંગ્રહ પણ થશે છેલ પણ ફરી વળશે જેથી નદીની જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે અને પાણીનો નિકાલ પણ સમયસર થશે અને એનાથી ખેતી છે એમાં બે પાક લઈ શકે એવું આયોજન થઈ શકશે એવી આ ઘેર વિકાસ યોજના પાછળનો હેતુ છે